વાત કરીએ ડભોઈ નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજરનું સરકારની પ્રજા કલ્યાણની વિવિધ યોજનાઓની શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરાયું છે. મહેશ પરમાર ડભોઈ નગરપાલિકામાં છેલ્લા 6 વર્ષથી પ્રોજેક્ટ મેનેજર તરીકેની કામગીરી સંભાળી રહ્યા છે, ત્યારે પીએમ સ્વનિધિ યોજના હેઠળ નગરના 1500થી વધુ ફેરિયાઓને બેંક સાથે સંકલન કરી રૂપિયા 10,000, 20,000 અને 50,000ની લોન અપાવી કોરોનાના કપરા સમય બાદ ફેરિયાઓનો ધંધો પુનઃ શરૂ કરવાની તેને કામગીરી કરાવવાની મદદ કરી હતી.
76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી તાલુકા કક્ષાની કરનાળી ખાતે કરવામાં આવી હતી, જેમાં નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને ઉજવણી કરાઈ, જેમાં ડભોઈ તાલુકાના ઉત્કૃષ્ટ કામગીરી કરતા કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. જેમાં હું મહેશ પરમાર ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ પ્રોજેક્ટ મેનેજર તરીકે છેલ્લા 6 વર્ષ અને 3 માસથી ડભોઈ નગરપાલિકા ખાતે ફરજ નિભાવું છું. આ 6 વર્ષના સમયગાળા દરમિયાન ડભોઈ નગરની ઘણી બધી યોજનાઓના ઇમ્પ્લિમેન્ટેશનમાં મેં ખૂબ સારી કામગીરી કરવામાં આવી હતી, જે કામગીરીની સરકારશ્રીએ વહીવટીતંત્રે નોંધ લઈ અને મને જે કામગીરી કરવાની સંપૂર્ણ સત્તા અને જવાબદારીઓ આપી, એમાં સિંહ ફાળો આપનાર ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબે પણ મને છૂટા દોર આપી કામગીરી કરવાની જે તક આપી એ બદલ અને આ વહીવટી તંત્રએ મારી આ કામગીરીને બિરદાવી એ બદલ હું તમામનો આભાર માનું છું. સાથે સાથે આ પ્રમાણપત્ર મને મળ્યા બાદ માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબે પણ મારી કામગીરીને સતત વખાણતા રહ્યા છે અને એમણે પણ આ સન્માનપત્ર બદલ મને શુભેચ્છાઓ પાઠવી છે.